આમ આદમી પાર્ટીએ વાવની અંદર ઉમેદવાર નહોતો ઉતાર્યો. આજે પણ અમે આશા રાખીએ છીએ હજુ પણ કે વિસાવદર અને કડી બંને વિધાનસભાની ચૂંટણીઓ છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર તમામ સંવૈધાનિક સંસ્થાઓ પર પકડ બનાવતી જાય છે, એક તાનાશાહી શાસન ચલાવે છે, એની સામે બંને એક થઈને જો આ બંને ચૂંટણીઓ લડે, કડીની વિધાનસભા કોંગ્રેસ લડે, આમ આદમી પાર્ટી વિસાવદરથી લડે, તો ચોક્કસ જ ધારું પરિણામ લાવી શકાય એવું છે. બીજેપીને જે તાનાશાહી વધી રહી છે એમને કાબુમાં લાવી શકાય એમ છે. એના માટે અમે આજે પણ કટિબદ્ધ છીએ અને આશા રાખીએ છીએ કે હજુ પણ ચૂંટણી જ્યારે પણ ડિક્લેર થાય ત્યારે કોંગ્રેસ જે છે એ આમ આદમી પાર્ટી સાથે બેસી અને આ જે આખો મુદ્દો છે એના ઉપર સુખદ સમાધાન લાવીશું.
મનોજભાઈ, તમે પક્ષમાં એક ખૂબ મહત્વનું પદ ધરાવો છો અને ત્યારે એ બાબત પણ સામાન્ય છે કે જ્યારે પણ આ પ્રકારની ચર્ચાઓ થતી હશે, એ ચર્ચાઓમાં તમે પણ જોડાતા હશો. તો જે પ્રકારે ગોપાલભાઈએ વાત કરી હતી કે વાવ વિધાનસભા સમયે આ સમજૂતી છે તે કોંગ્રેસ સાથે થઈ હતી, પરંતુ કોંગ્રેસ અત્યારે જે પ્રકારે નિવેદન આપી રહી છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ પ્રકારની કોઈ સમજૂતી છે તે નહોતી થઈ. તો આ બાબતોની ચર્ચામાં તમે હાજર હતા અથવા તો તમારા હાજરીમાં આ પ્રકારની કોઈ ચર્ચા થઈ હતી ને કોંગ્રેસે એ આશ્વાસન આપ્યું હતું, એ તમે જણાવી શકો?
જી, ચોક્કસ થઈ હતી. આ બાબતની ચર્ચાઓ એક વખત નહીં, બે ત્રણ તબક્કાઓમાં થઈ હતી. બનાસકાંઠા જિલ્લા લેવલ પર કોંગ્રેસના સાથીઓ સાથે ચર્ચા થઈ હતી, પ્રદેશ લેવલ ઉપર પણ આ બાબતની ચર્ચા થઈ હતી. લોકસભા ચૂંટણી વખતે તો અમે રૂબરૂ મીડિયા મિત્રોની હાજરીમાં રાજીવ ગાંધી ભવન જઈ, ઈશુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, અમારા બાકી સાથીઓ સાથે અમે રાજીવ ગાંધી ભવન જઈ અને લોકસભાની ચૂંટણી બાબતે અમે સીટ શેરિંગની જ્યારે વાત થઈ ત્યારે પણ અમે ચર્ચાઓ કરી છે. એમના કોંગ્રેસના આગ્રહ થકી જ અમે બે સીટો ઉપર માત્ર લોકસભાની ચૂંટણીઓ લડ્યા છે અને એ પણ અમારી સહમતિથી જ્યારે લોકસભાની ચૂંટણી લડ્યા ત્યારે પણ આ બાબતની ચર્ચા થઈ હતી. એ સમયે લોકસભાની ચૂંટણી વખતે પણ કેટલીક વિધાનસભાઓની પેટા ચૂંટણી હતી અને ત્યારે એ નક્કી હતું કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પણ આવશે, પણ આ તો ત્યારે આ જે કાયદાકીય આટીગુટીઓને લીધે એ ચૂંટણી લોકસભાની સાથે થઈ ન શકી. ત્યારે પણ આ બાબતની ચર્ચા હતી કે ભાઈ વિસાવદરની જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે એ આમ આદમી પાર્ટી લડશે અને બાકીની જે પેટા ચૂંટણીઓ લોકસભાની સાથે છે, જેમાં કેટલીક સીટો પર કોંગ્રેસના ધારાસભ્યો પણ જે ભાજપ જોઈન કરી હતી એ વખતે, તો ત્યારે પણ ચર્ચા હતી કે ભાઈ આ જે વાત છે એ આપણી અત્યારે રહી અને વિસાવદરની જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે આમ આદમી પાર્ટીનું એ અધિકાર છે અને આમ આદમી પાર્ટી લડશે. તો અમને હજી પણ આશા છે, કોંગ્રેસ અમારો મોટા ભાઈ છે અને અમને આશા છે કે ગુજરાતની અંદર એક નાના ભાઈ તરીકે અમે આજે ભાજપની સામે પડકારો ફેંકીને લડી રહ્યા છે ત્યારે વિસાવદર વિધાનસભાથી સમગ્ર ગુજરાતને સંદેશ આપી શકાય એવી પરિસ્થિતિ છે કે ભાજપને હરાવી શકાય છે, ભાજપની તાનાશાહીમાંથી ગુજરાતને મુક્ત કરાવી શકાય છે અને આ લડાઈમાં કોંગ્રેસ અમને ચોક્કસ સાથ આપશે એવી હજી પણ અમે આશા વ્યક્ત કરીએ છીએ.
મનોજભાઈ, કોંગ્રેસ સાથ નથી આપતી તો પછી કઈ પ્રકારે ચૂંટણી લડવામાં આવશે? જો કોંગ્રેસ સહકાર ના આપે ને ગઠબંધન ન થાય ને ત્રિપાંખીયો જંગ થાય તો આમ આદમી પાર્ટી છે તે કઈ રીતે આ ચૂંટણી પ્રચારમાં જશે અને લોકો વચ્ચે જશે?
અમે આજે પણ અમારા ઉમેદવાર ડિક્લેર કરીને વિસાવદરની જનતાને મળી રહ્યા છે, વિસાવદરની ખેડૂતો, વિસાવદરના લોકોની વચ્ચે જઈ રહ્યા છે અને વિસાવદરના લોકોનું આ મન છે, લોકોનો આ અવાજ છે કે કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે એક થઈને ચૂંટણી લડવી જોઈએ. અને અમે આજે પણ જ્યારે પણ લોકોની વચ્ચે જઈએ છીએ ત્યારે પણ અમે એક ટીમ તરીકે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી થઈને ભાજપની સામે આ લડાઈ લડીશું એ વાત અમે હંમેશા લોકોની વચ્ચે કરી છે. હજુ પણ અમે લોકોને પણ એ આગ્રહ કરીશું કે લોકો આમ કોંગ્રેસના જે વિસાવદર વિધાનસભાના જે કાર્યકર્તાઓ છે એ પણ એમના પ્રદેશ નેતૃત્વને આ વિનંતી કરશે કે આગામી દિવસોમાં સાથે મળીને લડીએ અને એ સ્ટ્રેટેજી સાથે જ અમે સમગ્ર ચૂંટણી જે છે લડવાના છીએ.
કોંગ્રેસને એપ્રોચ કરવામાં આવશે કે તમે રાહ જોશો કે કોંગ્રેસ તમારી પાસે આવે? હવે શું વચલો રસ્તો છે, હવેના કેવા પગલાં તમે જોઈ રહ્યા છો ભવિષ્યના?
નહીં, અમે સતત સક્રિય રીતે કોંગ્રેસના તમામ લીડરશીપ સાથે ચર્ચામાં છીએ અને અમારી ચર્ચા પણ શરૂ છે. હજી અમે આશા છોડી નથી અને આશા છોડીશું નહીં.
બિલકુલ મનોજભાઈ, આપ અમારી સાથે જોડ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. સમય થયો છે બ્રેકનો, બ્રેક બાદ આ ચર્ચા યથાવત રહેશે.
एक बात तो साफ है, अगर नैक A++ है तो बेस्ट है। Join Parul University, Vadodara, Gujarat.
इतना औसम खाना बनाया है, प्यार हो गया।
प्यार तो होना ही था प्यारे, वसंत मसाले से जो बना है। टेस्ट भी मस्त, क्वालिटी भी जबरदस्त। वसंत मसाला, प्यार तो होना ही था।
थिक थिक है, स्मूथ स्मूथ है, कौन सा है ये दही? जितना टेस्टी है उतना हेल्दी है, सब कहे यही सही दही। ऐसे ही खाया या डिश पकाया, जो भी बनाया उसको पचाया, सबसे बेस्ट ये दही।
हेल्दी, टेस्टी और थिक दही, अमूल मस्ती दही, हर घर में घुल जाए, हर दिल में जम जाए।
सबसे बेस्ट ये दही।
इतना औसम खाना बनाया है, प्यार हो गया।
प्यार तो होना ही था प्यारे, वसंत मसाले से जो बना है। टेस्ट भी मस्त, क्वालिटी भी जबरदस्त। वसंत मसाला, प्यार तो होना ही था।
हर स्वाद में बसा, हर दाद में बसा।
ये मेरा चीज है।
50 सालों से जो बना इस देश की शान, वो है अमूल चीज।
કેવો રહેશે આપનો દિવસ? શું કહે છે આપના સિતારા? જાણો તમારું આજનું રાશિફળ મારી એટલે આશુતોષ આચાર્યની સાથે.
જુઓ વોટ્સ your રાશિ, દરરોજ સવારે 7:30 વાગે માત્ર newscapital પર.
તો વિસાવદર અને કડીની પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસે ફરી એક વખત શર્ટ બદલ્યો છે અને શર્ટ એ બાજુ ફેરવ્યો છે કે હવે આમ આદમી પાર્ટી સાથે આ પેટા ચૂંટણીમાં તે ગઠબંધન નહીં કરે. અને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, જે વાતો હતી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વિસાવદર અને કડીમાં ગઠબંધન કરશે અને એ સાથે મળીને ઇલેક્શન લડશે, પણ હવે સમીકરણો બદલાયા છે. રાહુલ ગાંધી જેવા આવ્યા અને ત્યારબાદ આખી સ્થિતિ બદલાઈ હોય તેવી ચર્ચાઓ થઈ રહી છે. જે વાયદો કર્યો હતો કોંગ્રેસે એ પણ ક્યાંક તૂટી રહ્યો હોય તેવું આમ આદમી પાર્ટીને લાગી રહ્યું છે, પણ વિશ્વાસ તેમનો હજુ પણ અડગ છે અને કહે છે કે હજુ અમે રાહ જોઈશું. એટલે કે કોંગ્રેસે પોતાના પત્તા ખોલ્યા છે. આમ આદમી પાર્ટી 4 વાગે પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાના પત્તા ખોલશે અને સમાચાર એ પણ મળી રહ્યા છે કે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, આમ આદમી પાર્ટીના જેટલા પણ લોકો છે એ કોંગ્રેસ સાથે હાથ મિલાવવા જઈ રહ્યા છે. શું આ શક્તિસિંહ ગોહિલની એક રણનીતિ હોઈ શકે કે પછી જે રીતે કોંગ્રેસ એક્શનમાં આવવા માંગે છે તેનું આ પરિણામ? ચર્ચાઓ અનેક થઈ રહી છે અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. થોડી વારમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ પણ ફોન લાઈન પર જોડાશે. દીપેન આપણને તસવીરો પણ બતાવશે કે કેવી રીતે અહીં આખી ગેમ ચેન્જ થઈ રહી છે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની. જયેશ મારી સાથે અત્યારે જોડાયેલા. જયેશ, સવાલ એ થાય કે તમે જુઓ કે સતત એક એક્શન એ રીતે લેવામાં આવી કે પહેલા આખી રણનીતિ ઘડવામાં આવે છે, રાહુલ ગાંધી આવે છે, મોટી મોટી વાતો કરે છે. આપણને એમ હતું કે 48 કલાકની અંદર જ્યારે 8 અને 9મી તારીખે અમદાવાદમાં એક મોટો કાર્યક્રમ હતો તો એની અંદર કંઈક મોટી રણનીતિ ઘડાઈ હશે. નાનું તો નાનું, પણ આને આપણે માઇલેજ તો આપવું જ પડે.
ચોક્કસથી આપવું પડે, પરંતુ જે સ્થિતિ ગુજરાતની છે અને જે પ્રકારે ગુજરાતનું રાજકારણ છે ને જે પ્રકારે શક્તિસિંહે પણ અત્યારે વાત કરી કે ગુજરાતમાં ક્યારેય પણ ત્રીજો પક્ષ છે તેને જનતા નથી સ્વીકારતી એ પ્રકારની વાત કરી, પણ સાથે તેઓ એ વાત પણ કોંગ્રેસ કરે છે કે જ્યારે પણ આમ આદમી પાર્ટીએ ગત ચૂંટણીમાં ઝંપલાવ્યું અને ત્યારે ગઠબંધન ન થયું અને ત્યારે મોટી સંખ્યામાં જે મત છે તે કોંગ્રેસના કાપવામાં આવ્યા. એટલે આ બે વાતો ક્યાંક ને ક્યાંક વિરોધાભાસી છે કે ત્રીજા પક્ષને નથી સ્વીકારતું અને જે ત્રીજો પક્ષ ઉતર્યો હતો તેમણે પોતાના મતો પણ કાપ્યા. એટલે આમ આદમી પાર્ટી પોતાની રીતે સ્પેસ છે તે પોતાની ગુજરાતમાં બનાવી રહી છે, પરંતુ જ્યારથી ઇન્ડિયા ગઠબંધન અસ્તિત્વમાં આવ્યું ત્યારથી gujarat કોંગ્રેસના નેતાઓ છે તેમનો એક સ્પષ્ટ મત છે તે રહ્યો છે કે કોંગ્રેસ સાથે ગઠબંધન, કોંગ્રેસનું જે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન ન થવું જોઈએ, કારણ કે તેનાથી કોંગ્રેસને નુકસાન થશે. તે પ્રકારની વાત તેઓ લોકસભા ચૂંટણી સમયે પણ કરીને ત્યારબાદ વિધાનસભા ચૂંટણી સમયે પણ કરી હતી. એટલે કોંગ્રેસના જે નેતાઓ છે ગુજરાતના, તેઓ એ મતના નથી કે આમ આદમી પાર્ટી સાથે કોઈ પણ પ્રકારનું ગઠબંધન કરવામાં આવે. ત્યારે હવે જે પ્રકારે વિસાવદરની ચૂંટણી આવવાની છે, કારણ કે હાઈકોર્ટની જે ગૂંચ હતી તે ગૂંચ ઉકેલાઈ ગઈ અને હર્ષદ રીબડિયાએ જે પોતાની અરજી હતી તે અરજી પરત ખેંચી, ત્યારબાદ આપ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા અને ગોપાલ ઇટાલિયા અત્યારે પક્ષના નેતાઓ સાથે ત્યાં પ્રચાર પણ કરી રહ્યા છે, લોકોની વચ્ચે છે. પરંતુ કોંગ્રેસ અને ભાજપ છે તે હજુ એ રાહ જોઈ રહી છે કે ચૂંટણીની જાહેરાત થઈને વચ્ચે કડીમાં પણ બેઠક છે તે ખાલી પડી છે, એટલે આ બંને પેટા ચૂંટણી એક સાથે આવશે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. પરંતુ જે પ્રકારે આજે એક બેઠક થઈ અને તેમાં પણ પ્રદેશના જે સ્તરની જે બેઠક થઈ હતી અને તેમાં મુકુલ વાસનિક છે તેઓ આવ્યા, તેમની અધ્યક્ષતામાં બેઠક થઈ અને તે બેઠકમાં કેટલાક નિર્ણયો છે તે લેવાયા હશે, આ બાબતની ચર્ચા વિચારણા થઈ હશે અને ત્યારબાદ જ આ પ્રકારનું નિવેદન છે તે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવ્યું કે કડી અને વિસાવદરની જે બેઠક છે ત્યાં કોંગ્રેસ લડશે.
બિલકુલ. ઇન્દ્રનીલ રાજ્યગુરુ જોડાઈ ગયા છે. રાજ્યગુરુ સાહેબ, સવાલ એ થાય કે ઈસુદાન ગઢવી અઠવાડિયા પહેલા એવું કહેતા હતા કે ગઠબંધન તો કોંગ્રેસ નહીં તોડે, પણ હવે આખા સમીકરણો બદલાઈ ગયા છે. પહેલા તો એના પર આપનું રિએક્શન.
એટલે કોણે એવું કીધું હતું કે ગઠબંધન નહીં તૂટે?
ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું હતું અને ઈસુદાન ગઢવી પણ બોલ્યા હતા કે અમે વાંધો નહીં આવે, ભરોસો છે અમને, તૂટશે નહીં.
એને કઈ તમારે કેજરીવાલજીને પૂછીને કોઈ પણ સ્ટેટમેન્ટ કરવું જોઈએ તો એમણે કેવા સંબંધો રાખ્યા છે કોંગ્રેસ સાથે.
ઇન્દ્રનીલભાઈ, તમે પણ વચ્ચે આ માહોલમાં ગયા હતા અને એ માહોલ સેટ ન થયો અને પરત આવ્યા, ત્યારે તમને લાગે છે કે જે પ્રકારે ગોપાલ ઇટાલિયાનું નિવેદન હતું કે
જી
જી, એમ સોરી, હું કારમાં છું, સરખું સમજાતું નથી. હા, બોલો બોલો.
ગોપાલ ઇટાલિયાનું જે પ્રકારે નિવેદન હતું કે વાવ વિધાનસભા સમયે આ સમજૂતી થઈ હતી, ત્યારે હવે કોંગ્રેસ ગઠબંધનનો જે ધર્મ છે તે નિભાવશે એ પ્રકારની આશા તેમણે વ્યક્ત કરી હતી. પરંતુ હવે આજે એક બેઠક કોંગ્રેસની મળી અને તેમાં આ પ્રકારે નિર્ણય થયો કે બંને બેઠકો ઉપર કોંગ્રેસ ઉમેદવાર ઊભા રાખશે અને આપ સાથે ગઠબંધન પેટા ચૂંટણીમાં નહીં કરવામાં આવે.
વાવ પછી બીજી ઘણી બધી ચૂંટણીઓ ગઈ અને ત્યાં આપનું શું વર્તન હતું એ પણ વિચારીને કોઈ સ્ટેટમેન્ટ કરવું જોઈએ.
બિલકુલ. હવે એક પ્રશ્ન એ થાય ઇન્દ્રનીલભાઈ કે આમ આદમી પાર્ટીને આપ સારી રીતે જાણો છો, બરાબર? હવે શું એવી વસ્તુઓ છે આમ આદમી પાર્ટીની અંદર કે ભાઈ કોંગ્રેસને પણ રહી રહીને જ્ઞાન એ થયું કે હવે ગઠબંધન ન કરાય? કંઈક આપની પાસેથી એ પણ જાણવાનો પ્રયત્ન કરીએ કે એવું શું ચાલી રહ્યું છે આમ આદમી પાર્ટીમાં. અને આપે શરૂઆતમાં જ કહ્યું કે ઈસુદાન અને ઇટાલિયા જો કહેવું હતું તો એમને કેજરીવાલને પૂછીને કહેવાનું હતું. શું બધું અહીં પણ પૂછી પૂછીને જ કરવું પડે છે?
મેં એમ કીધું કે એમનો કેજરીવાલજીનો કેવો વ્યવહાર કોંગ્રેસ સાથે છે એ ન્યા પૂછી અને કરવું પડે. કોઈ પણ નિર્ણય છે એ સ્ટેટ લેવલની લીડરશીપ અને નેશનલ લેવલની લીડરશીપ સાથે મળીને લેતા હોય છે, એટલે સ્વાભાવિક ચર્ચા ને પૂછવાનું કયો તમે કે ચર્ચા કયો તો એ થતી જ હોય.
તો આ નિર્ણય રાહુલ ગાંધીનો હતો ગુજરાતમાં આવ્યા એટલે?
મને લાગે છે કે પેટા ચૂંટણીઓના નિર્ણયો બહુ હાયર લેવલ ઉપર ન લેવાતા હોય.
તો પછી આપ તો કહો છો કે કેજરીવાલને પૂછવાની જરૂર હતી ઇન્દ્રનીલભાઈ, તો પછી ઈસુદાન અને એ પણ એ કહેતા હશે ને એમને એમ કે ભાઈ અમને ભરોસો છે, તૂટશે નહીં.
અરે એને કેવા વ્યવહાર એમ કે છે કે કોંગ્રેસ અમને ટેકો દેશે એમ કે છે, તો એને કેવા વ્યવહાર રાખ્યા છે કેજરીવાલજીએ એ એમણે પૂછવું જોઈએ, એમ મેં કહ્યું. મેં ઉમેદવાર આયા રાખવા ન રાખવા એની વાત નથી કરી.
તો એમની જે નિર્ણય લીધો છે એ આપને લાગે છે કે યોગ્ય છે અને જે પ્રકારે થવું જોઈતું હતું એ જ પ્રકારે કોંગ્રેસે એક મક્કમતાથી નિર્ણય કર્યો?
જો તમે અંગત રીતે મને પૂછો તો હું કેજરીવાલજીને પણ અંગત રીતે ઓળખું છું, ગોપાલભાઈને ઓળખું છું, ઈસુદાનભાઈને ઓળખું છું, બધા સાથે બહુ નજીકથી કામ કર્યું છે, સાથે કામ કર્યું છે. આમ આદમી પાર્ટી છે એ બિલકુલ લોકોને મૂર્ખ બનાવવાનું કામ અને ખોટા વચનો આપવાનું કામ. એમને ખ્યાલ હતી કે એની સરકાર નથી આવતી, છતાં પણ કેજરીવાલજી કાર્ડનું વિતરણ કરતા હતા. અને એ સમયે
બિલકુલ, એટલે ઇન્દ્રનીલભાઈ આપની પાસેથી સમજવું છે કે આમ આદમી પાર્ટી આપે કહેવું કે મૂર્ખ બનાવવાનું કામ કરે છે, તો આમ આદમી પાર્ટી કેવી રીતે મૂર્ખ બનાવે છે એ પણ જનતાને જોવું હોય અને સાંભળવું હોય તો આપની પાસેથી વધારે કોઈ સમજી પણ ન શકે.
મૂર્ખ બનવાનું એ જ મેં વાત કરી.
હમ
એની સરકાર આવે એમ નહોતી, છતાં પણ કેજરીવાલ કાર્ડ વિતરણ કર્યું હતું ગુજરાતમાં.
હમ
ગેરંટી કાર્ડ નું નાટક લઈ આવ્યા હતા. એ પોતે પણ જાણતા હતા કે સરકાર નથી આવતી અને આપણે ગેરંટી કાર્ડનું વિતરણ કરી અને મતનું આવું હલકું રાજકારણ કરીએ તો એનો અને એ કોંગ્રેસને જ નુકસાન પહોંચાડવા માટે કામ કરી રહ્યા હતા.
હમ
ત્યારે 2022માં એ મેં એમની સાથે રહીને જોયેલું છે.
હમ કેવી રીતે નુકસાન પહોંચાડતા હતા?
જ્યાં કોંગ્રેસના વોટર્સ હોય એ લોકો માટે સ્કીમ લઈ આવતા હતા, એના વોટ કેમ તૂટે એના જ માનસિક કાર્યક્રમો થતા હતા.
હમ
અને એટલે જ મેં 2022માં 4 જ મહિનામાં મેં આમ આદમી પાર્ટી મૂકી દીધી હતી.
બિલકુલ, એટલે એવું લાગે છે ઇન્દ્રનીલભાઈ કે દિલ્હીમાં જેમ અત્યાર સુધી શાસન હતું અને પછી ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા, કેજરીવાલ સામે આક્ષેપો થયા, આખું લીકરકાંડ સામે આવ્યો, અનેક ઘટનાઓ સામે આવી અને પછી સત્તા પરિવર્તન થયું. એટલે જ્યાં સુધી દિલ્હીમાં સત્તા હતી આપની, ત્યાં સુધી કોંગ્રેસને એવું લાગ્યું કે હવે વાંધો નહીં આવે, દિલ્હીમાં સરતાજ પર છે તો વાંધો નહીં આવે. જેવી દિલ્હીમાંથી સત્તા જાય છે એટલે પછી કોંગ્રેસને એમ લાગ્યું કે હવે આ પાર્ટી સાથે કનેક્શન ન રખાય, નુકસાન આમે આપણને છે. એટલા માટે આ નિર્ણય નાનો એટલા માટે હું કહું છું, કારણ કે આપ પણ કહો છો કે પેટા ચૂંટણીના નિર્ણય સ્થાનિક લેવલે લેવાતા હોય છે. નિર્ણય ભલે નાનો છે પણ આની અસર તો આગામી 2027ની વિધાનસભા ચૂંટણી જ્યારે આવશે એમાં પણ જોવા મળવાની આપણને.
મને તમે દિલ્હીની કે ઓલ ઇન્ડિયાની ગઠબંધનની વાત કરો તો એના જવાબ દેવા માટે એ પ્રક્રિયામાં જ હું ક્યાંય ન હોય ને એની સમજણ પણ મને ન હોય, એટલે એનો તો હું જવાબ દેવા સક્ષમ નથી. પરંતુ જો તમે લોકલ લેવલની ગુજરાતમાં વાત કરતા હો તો મેં ગુજરાતમાં તો જોયું છે કે આમ આદમી પાર્ટી નુકસાન કરવા જ ગુજરાતમાં ઊભી રહે છે. અને મારું તો એવું પણ માનવું છે કે ભાજપ પાસેથી પૈસા લઈ અને કામ કરે છે.
ઇન્દ્રનીલભાઈ,
આ બધું મારું અંગત માનવું છે, એક આમ આદમી પાર્ટીમાં ડોક્યુ કાઢ્યું હતું એના અનુભવે.
જ્યારે લોકસભાની ચૂંટણી આવી અને ત્યારે પણ બે ટિકિટો આપને આપવામાં આવી, ત્યારે પણ કોંગ્રેસના નેતાઓ છે તે gujarat કોંગ્રેસના નેતાઓની વાત કરી રહ્યો છું, ત્યારે એ સમર્થનમાં નથી રહ્યા ક્યારેય પણ કે gujarat લેવલે છે તેમની સાથે ગઠબંધન કરવામાં આવ્યું, પરંતુ તેમ છતાં પણ જે કેન્દ્ર લેવલનું ગઠબંધન હતું તેને કારણે એને એ બે સીટો આપવામાં આવી હતી. તો એ વાત અહીં સ્પષ્ટ થાય છે કે ગુજરાતના નેતાઓ છે તે ક્યારેય પણ આપ સાથે ગઠબંધન કરવા માટે તૈયાર નથી થયા, જ્યારે કે ઉપરના આદેશ ન આવ્યા હોય એ સ્થિતિમાં. ને હવે આ નિર્ણય લેવામાં આવ્યો છે એ પણ સ્થાનિક સ્તરેથી લેવામાં આવ્યો છે, એટલે તમે સહિત ગુજરાતના જે કોંગ્રેસના અન્ય નેતાઓ છે તેઓ માનો છો કે આપ સાથે ગઠબંધન કરવાથી નુકસાન સરવાળે છે તે કોંગ્રેસને જ થાય છે?
મને gujarat કોંગ્રેસે શું નિર્ણય લીધો, ગઠબંધન રાખવું કે તોડવું શું નિર્ણય લીધો હજી મને ખ્યાલ નથી, પરંતુ હું એવું સ્પષ્ટ અંગત રીતે માનું છું કે એ લોકો સાથે કોઈ પણ પ્રકારનું ગઠબંધન કરવું ના જોઈએ.
બિલકુલ, એટલો આભાર આપનો ઇન્દ્રનીલભાઈ. મને આપે જે જે વાતો કરી, મને લાગે છે કે આપ જે 4 મહિના રોકાયા આમ આદમી પાર્ટીમાં અને આમ આદમી પાર્ટીને કદાચ આપ પણ સારી રીતે ઓળખી ગયા હશો, આપ જલ્દી સમજ્યા, કોંગ્રેસને થોડું વાર થઈ અને ગઠબંધન હવે થોડું આ ગયા છે એટલે ઠીક છે, એમનો અંગત પ્રશ્ન હોઈ શકે. જયેશ, પણ અહીં એ સમજવા જેવું છે કે ઇન્દ્રનીલભાઈએ ન બોલવા બોલવામાં ઘણું બધું કહી દીધું એમણે કે વહીવટ થાય છે, પૈસાની આપલે થાય છે, 4 મહિનામાં બધું મને ઘણું બધું સમજાઈ ગયું. કદાચ ગુજરાતની જનતાને પણ આ બધું સમજાતું હશે અને કોંગ્રેસને પણ મોડે મોડે સમજાયું. મેં એક પ્રશ્ન કર્યો હતો એમને કે દિલ્હીમાં સત્તા પરિવર્તન થાય છે અને એ સત્તા પરિવર્તનની અસર, કારણ કે પંજાબમાં તમે એમ કહો કે પંજાબમાં મારો પાવર છે, હવે તમે દિલ્હીમાં પણ હતા એટલે તમને એમ લાગતું કે પંજાબ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટી સક્ષમ છે, એની સાથે આપણે ગુજરાતમાં કંઈક કરીએ તો વાંધો નહીં આવે, કારણ કે કોંગ્રેસ માટે જયેશ ન તો નુકસાન છે કે ન નફો છે, એટલે એને તો જે આવે એ બધું પ્રોફિટ તરીકે લેવાનું હતું. એટલે આ અસર ક્યાંક કોંગ્રેસને મોડે મોડે પણ જ્ઞાન થયું હોઈ શકે.
જીગર, જે પ્રકારે આપણે ઇન્દ્રનીલભાઈ સાથે પણ વાત કરી અને પહેલાં પણ વાત કરી કે gujarat કોંગ્રેસ ક્યારેય પણ એ મતનું નથી રહ્યું કે ગુજરાતમાં જ્યારે ચૂંટણી યોજાતી હોય ત્યારે આપ સાથે છે તે ગઠબંધન કરવામાં આવે. તેની પાછળનું એક કારણ gujarat કોંગ્રેસના નેતાઓ એ પણ માને છે કે હંમેશા ભાજપ અને કોંગ્રેસની લડાઈ છે તે ગુજરાતમાં રહી છે ને એવામાં જે પ્રકારે વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી ગત અને તેમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા અને એ સ્પેસ છે તે ધીમે ધીમે બનાવવા લાગી, કારણ કે પહેલી વખત એ ચૂંટણી લડ્યા અને 5 ધારાસભ્યો છે તે ચૂંટાઈને આવ્યા હતા, તેમાંથી ફરી રાજીનામા પણ પડ્યા, પરંતુ 5 ધારાસભ્યો ચૂંટાયા હોય ત્રીજા પક્ષના એવી આ કદાચ પ્રથમ ઘટના છે તે ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી સમયે બની હતી. એટલે ક્યાંક એ ભય તો છે કે કોંગ્રેસના મતો છે તેને નુકસાન આમ આદમી પાર્ટી કરી રહ્યું છે, પરંતુ સાથે એ ભય પણ છે કે જો ધીરે ધીરે આગામી દિવસોમાં અને આગામી સમયમાં ચૂંટણીઓ યોજાય અને એમાં ગઠબંધન કરતા કરતા આમ આદમી પાર્ટી છે તે ક્યાંક ત્રીજો પક્ષ તરીકે મજબૂતીથી સામે આવે તો નુકસાન કોંગ્રેસને જાય, કારણ કે કોંગ્રેસ બીજા નંબરની પાર્ટી છે તે રહે છે અને એવામાં આપનો છે તે ઉદય થાય તો ક્યાંક નુકસાન કોંગ્રેસને પણ થાય અને એટલા માટે જ આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. હંમેશાથી gujarat કોંગ્રેસના નેતાઓ એ મત સાથે રહ્યા છે કે આપને બહુ વેઇટેજ છે તે ગુજરાતમાં ન આપવું જોઈએ, કારણ કે જો આપવામાં આવે તો ત્રીજા પક્ષ તરીકે તે ઉભરે અને ત્યારબાદ સમજૂતીઓ છે તે કરવી પડે, કોમ્પ્રોમાઇઝ પણ કરવું પડે, કારણ કે જે પ્રકારે ગત વિધાનસભા ચૂંટણીમાં છે તે આમ આદમી પાર્ટી છે તે સીટોની માગણી કરી રહ્યું હતું અને એ સીટોને લઈને પણ વાતો આવે, પરંતુ કોંગ્રેસ એ પક્ષ પણ એક તરફ રાખે છે કે જે પ્રકારે અન્ય રાજ્યોમાં ચૂંટણી થઈ, હરિયાણામાં કોંગ્રેસ મજબૂત છે તે માનવામાં આવતું હતું, પરંતુ અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી કે તમામ સીટો ઉપર આપ છે તે હરિયાણામાં લડશે અને ત્યારબાદ કોંગ્રેસની જે હાર કારમી થઈ અને ભાજપ સતત બીજી વખત ત્યાં સત્તામાં આવ્યું, ત્યારે પણ એ વાત કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે હરિયાણામાં જે પ્રકારનો ઘટનાક્રમ થયો ત્યારબાદ ઓડિશામાં પણ આ પ્રકારે ઘટનાક્રમ થયો. આ તમામ બાબતો છે કે જ્યાં આપ દ્વારા ગઠબંધનનો જે ધર્મ હોય છે તેનું પાલન નથી કરવામાં આવ્યું ને તેને કારણે જ હવે ગુજરાતમાં પણ આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો. પરંતુ gujarat કોંગ્રેસના નેતાઓ જ્યારથી ઇન્ડિયા ગઠબંધન અસ્તિત્વમાં આવ્યું ત્યારથી જ એ પક્ષમાં નહોતા રહ્યા, પરંતુ આપના જે નેતાઓ છે તે હંમેશાથી એ ભરોસા સાથે રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓ તેમની સાથે રહેશે અને તેઓ સાથે મળી અને ભાજપને હરાવશે, એ પ્રકારની વાત તેઓ કરતા રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાતચીતો છે, જે સંવાદ છે બંને પક્ષના શીર્ષ નેતૃત્વનો ગુજરાતના, તેમાં ક્યાંક ને ક્યાંક અભાવ છે અને તેને કારણે આ પ્રકારના નિવેદનો છે તે આવે છે. એક તરફ ગોપાલ ઇટાલિયા એ કહે છે કે સમજૂતી થઈ હતી, તો આજે શક્તિસિંહ ગોહિલ અને મનીષ દોશીએ એ વાત સ્પષ્ટ કરી કે કોઈપણ પ્રકારની વાતચીત નહોતી થઈ અને થઈ હતી તો તેમને વિશ્વાસમાં લીધા વગર આપ દ્વારા ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત કરી દેવામાં આવી.
બિલકુલ, શક્તિસિંહ ગોહિલે આખરે આ ગઠબંધન પર શું કહ્યું એ પણ એકવાર સાંભળી લઈએ, કારણ કે જ્યારે આજે પ્રેસ કરી અને એમણે કહ્યું કે ગઠબંધન હવે નથી. વિસાવદર અને કડીમાં 4 વાગે આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ છે અને સમાચાર એ પણ મળી રહ્યા છે કે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે એ હાથનો સાથ પકડશે અને હાથ એટલે કે કોંગ્રેસ સાથે જોડાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. શક્તિસિંહ ગોહિલે આખા ઘટનાક્રમ પર શું કહ્યું એ સાંભળી.
હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. પોલિટિકલ અફેર્સ કમિટીમાં વિસ્તૃત ચર્ચાઓના અંતે ભૂતકાળના બધા જ ઇતિહાસો તપાસ્યા પછી એક સર્વસંમત મત ઊભો થયો હતો કે ગુજરાતના મતદાતાઓ ક્યારેય ત્રીજી પાર્ટીને મત
બિલકુલ, તો શક્તિસિંહ ગોહિલની આપણે પ્રતિક્રિયા જયેશ સાંભળી અને તમે જુઓ કે શક્તિસિંહ ગોહિલ કહેતા હતા કે હવે બહુ થયું, હવે અમે ગઠબંધનમાં અમને કોઈ રસ છે નહીં. પણ હવે થોડી વારમાં પ્રેસ કોન્ફરન્સ જ્યારે આમ આદમી પાર્ટી કરશે અને ઈસુદાન આવશે, આપણે ઈસુદાન અને ગોપાલ ઇટાલિયા બંનેને ફોન લગાવ્યા પણ કદાચ ટેન્શનમાં હશે, કારણ કે તેમને વાયદો જે કર્યો હતો જયેશ એ પૂરો થયો નથી અને કોંગ્રેસે કહી દીધું કે હવે ભાઈ તમારી સાથે અમારું કોઈ કનેક્શન છે નહીં.
ચોક્કસથી હજુ પણ આપના જે નેતાઓની વાતો આપણે સાંભળીએ તો એમાં મનોજ સોરઠિયા હોય, પ્રવીણ રામ હોય, એ તમામ એ વાત કરી રહ્યા છે કે હજુ પણ જ્યારે ચૂંટણીની જાહેરાત થશે ત્યારે બધું ઘીના ઠામમાં ઘી છે પડશે, એ પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. પરંતુ કોંગ્રેસનો જે આજનો રવૈયો છે, જે વલણ આવ્યું છે, તેના પરથી એ વાત સ્પષ્ટ છે કે આ બંને જે બેઠકો ઉપર ચૂંટણી જ્યારે પણ યોજાશે ત્યારે ત્રિપાખીયો જંગ છે તે જોવા મળશે અને આ ત્રિપાખીયો જંગ આ બંને બેઠકો ઉપર થાય તો તેનો સીધો ફાયદો છે તે બીજેપીને જોવા મળે, કારણ કે જે કોંગ્રેસના મતો હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક વિભાજન થતું હોય છે. ત્યારે હજુ પણ એ તક બંને પક્ષો પાસે છે કે ક્યાંક સમજૂતી થાય તો જે ડેમેજ થવાનું છે તે ડેમેજ ક્યાંક ને ક્યાંક કંટ્રોલમાં આવે અને એનું નુકસાન છે એ ભાજપને થાય તો જ ભાજપ છે તે હારી શકે એ પ્રકારની સ્થિતિ છે. કારણ કે અત્યારે 160થી વધુનું સંખ્યાબળ બીજેપી પાસે છે, સરકાર તેમની છે, કેન્દ્રમાં પણ તેમની સરકાર છે. ત્યારે પેટા ચૂંટણીમાં જ્યારે પણ મતદાન થતું હોય ત્યારે મતદાર એ બાબત ધ્યાનમાં રાખતો હોય છે કે ગુજરાતથી લઈ અને દિલ્હી સુધી કોની સરકાર છે અને કોને મત આપવાથી તેમને ફાયદો થશે એ વાત તેઓ ધ્યાનમાં રાખતા હોય છે ને એ વાત આપણે વાવ વિધાનસભામાં પણ જોઈ હતી. એટલે હવે કપરા ચડાણા બંને પક્ષો માટે છે, કારણ કે એક તરફ આપ અલગ વાયદો કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસ એ વાતથી પોતાનું મૂળ સ્પષ્ટ કરી રહ્યું છે કે આ બંને જ્યારે પણ ચૂંટણી આવશે ત્યારે ગઠબંધન નહીં કરવામાં આવે.
બિલકુલ, એટલે હવે આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સની રાહ, થોડી વારમાં પ્રેસ કોન્ફરન્સ થવાની છે. આમ આદમી પાર્ટી હવે શું કહે છે તેના પર નજર રહેશે અને સાથે એ પણ સમજીશું કે આખરે હવે કોંગ્રેસ કઈ દિશા તરફ આખી આ ઇલેક્શનમાં આગળ વધશે અને પોતાના ઉમેદવાર કોને પસંદ કરે છે એ પણ એક પ્રશ્ન રહેશે, કારણ કે હવે ત્રિપાંખીયો જંગ અહીં થવાનો છે. આપણે થોડા દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું હતું એ ગ્રાફિક્સ પ્લેટ પ્લે કરીએ, જેની અંદર એમણે કહ્યું હતું કે અમને ભરોસો છે કે કોંગ્રેસ અમારી સાથે ગઠબંધન નહીં તોડે અને અમારી સાથે રહેશે. ઈસુદાન ગઢવીએ પણ કહ્યું હતું. આ એ ગ્રાફિક્સ પ્લેટ છે, એ પીસીઆરની ટીમને કહીશું કે જરા સ્ક્રીન પર ફૂલ પ્લે કરે, જેથી દર્શકોને પણ એ સમજાય કે ઇટાલિયાનો ભરોસો કેટલો છે કોંગ્રેસ પર અને કોંગ્રેસ એ ભરોસો તોડી નાખ્યો છે. એમાં કહ્યું હતું કે વાવ બેઠક પર કોંગ્રેસ અને વિસાવદર બેઠક પર આપ ચૂંટણી લડશે અને આ એક તેમની ઈચ્છા હતી, જે ઈચ્છા હવે વિસાવદરમાં અધૂરી લાગી રહી છે. અને એની અંદર તમે અગાઉ પણ કહ્યું હતું કે એ વખતની સમજૂતી પ્રમાણે અમે અમારી જવાબદારી સમજી ઉમેદવાર જાહેર કર્યા અને હવે ઉમેદવાર જાહેર કરવાની જ્યારે વાત આવે છે પહેલાં જ કોંગ્રેસ કહે છે કે હવે અમે તમારી સાથે નથી. હવે કોંગ્રેસનું વલણ કયા પ્રકારનું રહેશે, આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ કયા પ્રકારનું રહેશે, એના પર સતત નજર રહેશે. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું આપની સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
શ્રીખંડ થોડું વાકું, થોડું સીધું, થોડું મીઠું, થોડું ખાટું, પણ ખૂબ વધારે શ્રીખંડ ડિલિશિયસ. ક્યારેક ડેઝર્ટ, ક્યારેક સ્ટાર્ટર, ક્યારેક મેઇન કોર્સ પણ કરે ટેસ્ટિયર. બનાવે ભોજનને શ્રીખંડ ડિલિશિયસ, કરે દરેક મીલ કમ્પ્લીટ, બનાવે ઓ સો ડિલિશિયસ દરેક ટ્રીટ, કારણ કે આ છે શ્રીખંડ delicious.
Make it gold standard with Amul Gold.
बनाओ गोल्ड स्टैंडर्ड वाला मिल्क केक और just enjoy a glass full. Blend करो स्ट्रॉबेरी का milk shake. Make it gold standard with Amul Gold. घी में लाओ गोल्डन रिचनेस और दही में पूरी प्योरिटी। चाय बनाओ या coffee. Make it gold standard with Amul Gold. Shahi paneer या स्मूदीज, रिच खीर या हो दाल मखनी। Make it gold standard with Amul Gold. Amul दूध पीता है इंडिया।
શિક્ષણમાં જેમણે સફળતાના ડંકા વગાડ્યા, gujarat જ નહીં દેશના સીમાડા પાર કર્યા.
50% વિદ્યાર્થીઓ ગુજરાતના છે, 45% વિદ્યાર્થીઓ gujarat બહારના છે અને લગભગ 5% વિદ્યાર્થીઓ ભારત બહારના છે. એટલે અમે ધીરે ધીરે આ રીતે આખું એડ્યુકેશન લેન્ડસ્કેપને યુનિવર્સિટીમાં ઇવોલ્વ કર્યું છે.
બ્રાન્ડ સ્ટોરીમાં આ સપ્તાહે જુઓ પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ સાથેની ખાસ વાતચીત.
બ્રાન્ડ સ્ટોરી શનિવાર અને રવિવાર સાંજે 5 કલાકે newscapital Gujarat પર. પરંપરામાં આ સપ્તાહે જાણો કેવી રીતે ખુશ્બુ દોશી સંભાળે છે મેન્યુફેક્ચરિંગ કંપનીની ધુરા અને સાચવે છે દોશી પરિવારના સંસ્કારોની પરંપરા. રાજુ એન્જિનિયર્સના પરિવારના વડીલ રાજુ દોશી અને મેનેજિંગ ડિરેક્ટર ખુશ્બુ દોશી સાથે તુષાર શુક્લ કરશે સંસ્કારોના વારસાની વાત.
આવી દીકરીઓ હોય તો બાપને શું ચિંતા હોય?
તો ના, એટલે બાપને બહુ ચિંતા હતી કે આ તો કેમ થાય, આર્કિટેક્ચરમાંથી અહીંયા કેવી રીતે થાય. પપ્પાની પાસે તો જ રહેવાય કે પપ્પાને જે હદથી વાલું છે એમાં ક્યાંક ગોઠવાઈ જાય હતો.
જુઓ પરંપરા શનિવાર અને રવિવાર રાત્રે 8 કલાકે, presented by Silver Pump and Motors. નામ યાદ રખના.
ખૂબ જ મોટા સમાચાર આવ્યા. કોંગ્રેસ ગુજરાતમાં આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે, પોતાના ગઠબંધનના ઉમેદવારો નહીં ઉતારે કડી અને વિસાવદરમાં. આ મોટા સમાચારની વચ્ચે અત્યારે કોંગ્રેસ પત્રકાર પરિષદ સંબોધી રહ્યું છે. સાંભળી પહેલા તે
તરીકે પોતાની વિગતો ભરી દે. હું આજે જે જોડાઈ રહ્યા છે તેના નામનો અત્યારે અહીંથી હું ઉલ્લેખ કરું છું. સુનિલ અંબાલાલભાઈ પટેલ ટ્રેડ વિંગના ઉપપ્રમુખ હતા આમ આદમી પાર્ટીના. પ્રિયદર્શન રાજેન્દ્ર પ્રસાદ જૈન આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ તરીકે હતા. હું વિનંતી કરું છું માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને કે તેઓ સુનિલભાઈને પક્ષમાં વિધિવત રીતે જોડાણ કરે. પ્રિયદર્શન રાજેન્દ્ર પ્રસાદ જૈન.
કોંગ્રેસ ગુજરાતમાં આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે, આ સમાચાર મોટા સામે આવ્યા અને આની વચ્ચે કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. આપણે એ પણ જણાવી દઈએ, 4 વાગે આમ આદમી પાર્ટી પણ આ સમગ્ર મુદ્દે પત્રકાર પરિષદ સંબોધવાની છે અને તેઓનું શું વલણ